નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ ઉપર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, આજના વિડીયોની અંદર હું તમને આપવાનો છું એક સરસ મજાના નવા કેલિગ્રાફીવાળા ગુજરાતી સ્ટાઇલિશ ફોન્ટ. આ ફોન્ટ મેં એક અલગ ફોન્ટની અંદર ડિઝાઇન કર્યા છે, જેને તમે સરળ રીતે યુઝ કરી શકો છો અને આ વિડીયોની અંદર બતાવીશ કે આ ફોન્ટ કઈ રીતે તમે યુઝ કરશો. હવે આ ફોન્ટ બનાવવા માટે એક ભાઈએ મને રિક્વેસ્ટ કરેલી હતી. તે ભાઈએ મને એક ફોન્ટ મોકલી અને કહેલ હતું કે ભાઈ, તમે આ ફોન્ટ ઉપર કેલિગ્રાફી ડિઝાઇન કરો તો અમને આ ફોન્ટ કોમ્પ્યુટરમાં કે મોબાઈલની અંદર યુઝ કરવામાં પણ સરળ બને. તો આજના આ વિડીયોની અંદર આપણે તે ફોન્ટ ઉપર કેલિગ્રાફી ડિઝાઇન કર્યા છે. આપણે તેની અંદર 5 કેલિગ્રાફીવાળા ફોન્ટ બનાવ્યા છે. ટોટલ તમને આ વિડીયોની અંદર 6 ફોન્ટ મળવાના છે. તેની અંદર એક મેન ફોન્ટ રહેશે અને 5 કેલિગ્રાફીવાળા ફોન્ટ રહેશે. તો જે મિત્રો અહીંયાથી આ વિડીયાને જોઈ અને ફોન્ટ ડાઉનલોડ કરવાના છે તે મિત્રો માટે આ વિડીયોની અંદર પાસવર્ડ રહેશે અને જેને આ ફોન્ટ વિડીયો જોયા વગર ડાઉનલોડ કરવા છે તો તેમને આ ફોન્ટને ખરીદવા પડશે. તેના માટે તમારે આપણી ઇન્સ્ટાગ્રામ ઉપર જઈ અને મેસેજ કરો તો ત્યાંથી હું તમને આ ફોન્ટ જે પણ ઓફરમાં આપવાના હશે તે ઓફર બતાવી અને આપી દઈશ. દોસ્તો, આની પહેલાં મેં એક વિડીયો બનાવ્યો હતો, તે વિડીયો મારે બનાવવાની જરૂર ન હતી, પરંતુ ઘણી બધી રિક્વેસ્ટોના કારણે મારે એ વિડીયોને બનાવવો પડ્યો હતો અને તેની અંદર મેં બે ઓફરો મૂકી હતી અને બંને ઓફરોમાંથી અમુક મિત્રોએ જે પણ ઓફર પસંદ આવી અને તેનાથી ઘણા મિત્રોએ આપણા ફોન્ટ ખરીદ્યા છે અને હજી પણ ઘણા બધા ફોન્ટ ખરીદવા માટેના મેસેજો આવ્યા જ કરે છે. તો જેમણે ફ્રીમાં ડાઉનલોડ કરવા છે તે વિડીયોને વોચ કરી અને ડાઉનલોડ કરી શકે છે, પરંતુ જેમની પાસે ટાઈમ નથી વિડીયો વોચ કરવાનો અને ફોન્ટ જોઈતા હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી શકો છો. તેની અંદર આપણે જે પણ ફોન્ટ આપીશું તે ફોન્ટ તમામે તમામ આપણી યુટ્યુબ ચેનલ ઉપર આપેલા હશે, પરંતુ યુટ્યુબનો વિડીયો જોયા વગર જેમને ખરીદવા હોય તે ખરીદી શકે છે. હવે આ ફોન્ટ ઉપર જે પાસવર્ડ છે તેનો પહેલો પાસવર્ડ છે 3, ગુજરાતીમાં કહીએ તો 3. હવે આપણે જોઈશું કે આ ફોન્ટને તમે તમારા કોઈ બી ડિવાઇસની અંદર કઈ રીતે યુઝ કરી શકશો. તો દોસ્તો, સ્ક્રીન ઉપર તમને દેખાતી હશે કે અહીંયા 6 ફોન્ટ છે અને એક પીડીએફ ફાઇલ છે. તો આ પીડીએફ ફાઇલ મેં આ ફોન્ટ મને યુઝ કરવામાં થોડો પ્રોબ્લેમ લાગ્યો એટલા માટે આ પીડીએફ ફાઇલ મારે બનાવવી પડી છે. તેને ઓપન કરીએ તો આ પીડીએફ ફાઇલ તમને ફોન્ટની અંદર મળી રહેવાની છે. તેને શું કરવાનું છે તેના માટે તેને પીડીએફ ફાઇલને ઓપન કરીએ. જ્યારે તમે પીડીએફ ફાઇલ ઓપન કરશો એટલે આ રીતે તમને બધા જ ફોન્ટ જોવા મળશે. જે આની અંદર ફોન્ટ છે તે જોવા મળશે. આમ તો આ ફોન્ટનું નામ છે ઘનશ્યામ ફોન્ટ. તો તમે આ ફોન્ટને કઈ રીતે યુઝ કરશો તે હું તમને બતાવી દઉં, પરંતુ આ પીડીએફ તમારે આગળ કામ આવશે તો આગળ હું તમને કહીશ કે કઈ રીતે પીડીએફ કામ આવશે. તો કેલિગ્રાફીનો બીજો પાસવર્ડ છે 9, ગુજરાતીમાં કહીએ તો 9. હવે મેં અહીંયા ક્રોમ બ્રાઉઝરની અંદર પ્રમુખ ગુજરાતી ફોન્ટ કન્વર્ટર નામની વેબસાઇટને ઓપન કરી લીધી છે. ત્યારબાદ અહીંયા કોઈ બી એક નામ લખી દઈશું. અહીંયા હું લખું છું જય ભવાની. પછી નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા જે યુનિકોડ છે તેની જગ્યાએ આપણે આ ફોન્ટ ઘનશ્યામનો છે તો અહીંયાથી આપણે આ ઘનશ્યામના ફોન્ટને સિલેક્ટ કરીશું. ત્યારબાદ જે ઉપરનું તીર છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી આ કોડ મેળવી લઈશું. હવે આ કોડને તમારે કોપી કરી લેવાનો છે. ત્યારબાદ આવી જઈશું આપણે પિક્સલ લેબ એપ્લિકેશનની અંદર. આ સેમ પ્રોસેસ તમે કોમ્પ્યુટર કે લેપટોપની અંદર કરી શકો છો. અહીંયા ન્યૂ ટેક્સ્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી અને જે કોડ આપણે કોપી કર્યો છે તેને પેસ્ટ કરી દઈશું. ત્યારબાદ આ નામને થોડું મોટું કરી અહીંયાથી આપણે જે ફોન્ટ એડિટ કર્યા છે, જે કેલિગ્રાફીવાળા ડિઝાઇન કર્યા છે તેનું મેન ફોન્ટ છે તેને અહીંયા સિલેક્ટ કરી દઈશું, ઓકે કરી દઈશું. તો અહીંયા જોઈ શકો છો મેં કોડ બનાવ્યો તે છતાં નામ આવ્યું નથી. તો જે મિત્રએ મને આ ફોન્ટ સેન્ડ કર્યા હતા તે મિત્રનું એવું કેવું હતું કે આપણે માનો કે અહીંયા જય લખ્યું તો જે આપણે આપણા કીબોર્ડ અથવા જે મોબાઈલમાં ટાઈપ કરીએ છીએ તે રીતે અહીંયા પણ ટાઈપ કરવાનું હોય છે. તો અહીંયા જય લખ્યું તો આઈની જગ્યાએ આપણે જે માત્ર આવે, કાનો આવે તેને અહીંયા લગાવીશું. ભ છે એ બી છે અને અહીંયાથી બીની પાછળ પણ આઈ એક લગાવી દઈશું. તો આ રીતે નામ આવ્યું, પરંતુ હજી પણ અધૂરું નામ છે તો તેની જગ્યાએ આપણે વાની કરવું છે તો ડબલ આઈ લગાવી દઈશું. ભવા નીની પાછળ પણ આઈ એક લગાવી દઈશું. ભવા હજી ની નથી બન્યો તો અહીંયાથી એક આ કોલો લગાવી દઈશું તો નો થઈ ગયો છે તો તેની જગ્યાએ આ કોલો લગાવી દઈએ તો 9 થઈ ગયું છે. તો હવે તમારે અહીંયા આ રીતે નામ ના આવતું હોય તો જે પીડીએફ આપણે આપ્યું છે તે પીડીએફને તમારે જોવાનું છે. તો અહીંયા પીડીએફ છે તો આપણે જે નામ લાવવાનું છે તે અહીંયા એનના ઓપ્શન ઉપર છે. ની જે બનાવવાનું છે, ભવાની લખવાનું છે તે એનના ઓપ્શન ઉપર છે. તો આપણે જઈશું ફરી પિક્સલ લેબની અંદર. પિક્સલ લેબની અંદર પાછળ આપણે આ એનનું ઓપ્શન લગાવી દઈશું તો આ ભવાની નામ થઈ ગયું, બરાબર. આ રીતે તમે આ નામ બનાવી શકો છો. અહીંયા સ્પેસ વચ્ચે થોડું હોય તો વધારી દેવાનું છે. ત્યારબાદ એના ઓપ્શન ઉપર જઈશું, માય ફોન્ટની અંદર જઈશું. હવે જે ફોન્ટની અંદર તમારે કેલિગ્રાફી લગાવવાનો છે તે ફોન્ટને આ રીતે સિલેક્ટ કરી લેવાનો છે. તે ફોન્ટની અંદર આ રીતે કેલિગ્રાફી લગાવી અને અહીંયાથી ઓકે કરી દઈશું તો આ રીતે કેલિગ્રાફી આવી જાય. અહીંયા પેન્ડિંગના ઓપ્શન ઉપર જઈશું, લેફ્ટ અને રાઈટ સાઈડ થોડું થોડું વધારી દઈશું. તો આ રીતે તમે કેલિગ્રાફી લગાવી શકો છો. આ કેલિગ્રાફીનો ત્રીજો પાસવર્ડ છે 6, ગુજરાતીમાં કહીએ તો 6.
હવે દોસ્તો, આ કેલિગ્રાફીવાળા ફોન્ટ મને જે આપણે KAPના ફોન્ટ બનાવતા હતા તેના જેટલા સરસ લાગ્યા નથી, પરંતુ ઘણા મિત્રો લેપટોપ કે મોબાઈલની અંદર આ ફોન્ટને યુઝ કરતા હોય છે અને તે મિત્રો એવું કહેતા હોય છે કે આ ફોન્ટનું નામ છે મોન 5 ફોન્ટ. તો આમ તો આ ઘનશ્યામના ફોન્ટ છે, પરંતુ ઘનશ્યામના ફોન્ટ પર પણ આ કોડ બનતો નથી. તમે અહીંયાથી કીબોર્ડથી ટાઈપિંગ કરી, ધારો કે એ લાવવો હોય તો તમે અહીંયા જે આપણે PDF આપેલું છે તેને જોઈ અને આ ફોન્ટને વાપરી શકો છો. અમુક મિત્રો જે ફોન્ટ વાપરે છે તેમને તો યુઝ કરવામાં બહુ ઇઝી પડશે, પરંતુ જે મિત્રો નવા છે તે આ પીડીએફને ધ્યાન રાખી અને તમારું એડિટિંગના કામમાં આ ફોન્ટને વાપરી શકો છો. હવે આ કેલિગ્રાફીનો લાસ્ટ પાસવર્ડ છે 6, ગુજરાતીમાં કહીએ તો 6. આપણે આ વિડીયોની અંદર 4 પાસવર્ડ બતાવવામાં આવ્યા છે. જો તમે એક પણ પાસવર્ડ મિસ કર્યા વગર કેલિગ્રાફી ડાઉનલોડ કરી અને તેની અંદર પાસવર્ડ લગાવવા માંગતા હો તો નહીં લાગે. અહીંયાથી તમારે ચારે ચાર પાસવર્ડ જાણી અને આ કેલિગ્રાફી ડાઉનલોડ કરી અને ઇન્સ્ટોલ કરી લેવાના છે. તેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે. જે મિત્રો પરમનન્ટ ડાઉનલોડ કરે છે તે મિત્રોને ખબર જ છે, પરંતુ જે મિત્રો નવા હોય તે મિત્રો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે તેના પર જઈ અને ડાઉનલોડ કરી શકે છે. અને જે મિત્રોની ફોન્ટ ખરીદવા હોય તે આપણે ઇન્સ્ટાગ્રામ ઉપર જઈ અને મેસેજ કરી શકે છે. તો બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.